આ દેશમાં આવ્યા ત્યારના ભાવિક, ત્યારે નાના હતા. હવે તો શિક્ષક થયા, એમાંય રિટાયર્ડ થયા એને 8 વર્ષ થયા. શિક્ષક થયા હાઈસ્કૂલમાં, નિવૃત્ત થયા એને 8 વર્ષ થયા.
સર્વને જય પ્રભુ. 1976 ઓક્ટોબરની 10મી તારીખ રાત્રે 10 વાગે આજોલની ભૂમિને ખૂબ જ પવિત્ર કરી. આજે એને 49મું વર્ષ શરૂ થઈ ગયું છે. એમનામાં કેટલી ગ્રેવિટેશન પાવર હશે કે આજે 48 વર્ષ સુધી એ આ લોહ ચુંબકની શક્તિની જેમ છૂટી શકતું નથી. એ વખતે માત્ર આજોલના ભાવિકો ઓળખતા હતા. ત્યારબાદ આસપાસના વિસ્તારના ગામોમાં એ પ્રચલિત થયા. બોરિયા મહાદેવની બીજા માળેની જે રૂમ, એમાં એ વખતની 30 વર્ષની એમની આયુ સાક્ષાત જાણે સ્વામી વિવેકાનંદ લાગતા હોય એવો અમને તો પ્રતીતિ થતી હતી. એ વખતે આસપાસના ગામોમાં પછી રામધૂનો શરૂ કરી, એની સાથે બ્રહ્મ ખીચડો શરૂ કરેલો. અહીં કેટલાક બેઠેલા છે જેમને એ ચાખ્યો છે તો એમને એમ લાગશે કે દુનિયાની કોઈ લોજમાં એવો ખીચડો નહીં બનતો હોય. એવો બ્રહ્મ ખીચડો જેને ચાખ્યો છે એને તો સાક્ષાત આજે પણ એનો એ સ્વાદ એ કોના કારણે છે એ તમે સમજી શકો છો. તો આ જે તત્વબોધ છે એમાં કોઈ જાતના વહેમો નથી હોતા, અંધશ્રદ્ધા નથી હોતી, કોઈ જાતની કોઈ ક્રિયા આવતી નથી. એના કારણે સીધું જેમ આપણે જે સ્થળે પહોંચવું હોય લિફ્ટનું કામ કરતા હોય એવું આપણે લિફ્ટનોથી સીધા જઈએ એવો તત્વબોધનો આપણું આ કામ છે. અહીં એક વખત બીજ રોપાઈ ગયું હોય આ તત્વબોધનું સ્વામીજીના સંસર્ગમાં, તો હંમેશા એટલે સમજી લેજો કે એ જ બીજ આખું વટવૃક્ષ થઈને એ પોંગરશે અને એ જ આપણો સાક્ષાત્કાર કરશે. એટલે અવારનવાર જે આ પ્રસંગો છે, 360 દિવસનો બોજ છે, અને આ તીર્થ તો હરિદ્વાર ઋષિકેશને પણ ટક્કર મારે એવું છે. જેમને આ જગ્યા આપી છે એમને ધન્યવાદ આપ્યા જેવા છે. અને અહીં જે ઉત્તર ગુજરાતની અંદર આ સ્થળ નજીક છે એટલે એ બધા ભાવિકો, જૂના ભાવિકો પણ આવી શકતા હોય છે. ત્યાં પણ અમારે આજોલની આસપાસ પણ લોધરા, રિદ્રોલ, કુકરવાડા, માણસા, આગલોડ, વિજાપુર, આ બધી જ જગ્યાએ એમના 10-10 દિવસના પ્રોગ્રામ ચાલતા હતા. બલોલ, મહેસાણા, આ બધી જ જગ્યાએ લાભ મળતો હતો ને એ ભક્તો આવી શકતા હતા. આજે દરેક વ્યક્તિ કોઈ ઋષિકેશ કે હરિદ્વાર જઈ શકતી હોતી નથી અને ત્યોય આવો તત્વબોધ તો મળતો નથી. સંત છે એ કોઈ દિવસ આપણને સંપત્તિ આપીને સુખી નથી કરતા. આપણી કામના વાસના એ દૂર કરીને આપણે જે ધ્યેય તરફ જવાનું હોય એ તરફ લઈ જતા હોય છે. બીજા સંતોની જેમ અહીં કોઈ દિવસ 1008ની ડિગ્રી, કોઈ વરઘોડા નહીં, કોઈ સન્માનપત્ર નહીં, કોઈ દિવસ કોઈ એવી જાહેરાતો નહીં, બસ માત્ર એક તત્વબોધ જ હોય છે. એટલે જેમ પેલા લોકોના લાખો ભક્તો હોય, કરોડો ભક્તો હોય, ટોળા હોય, અહીં તો સિંહના ટોળા નથી હોતા. જેને રસ પડતો હોય એ જ આવતા હોય છે. પેલું સિંહનું બચ્ચું ભૂલું પડેલું અને ઘેટાના ટોળામાં જતું રહેલું. એક વખત સિંહને ખબર પડી કે આ આપણું અહીં ઘેટામાં ક્યાં પહોંચી ગયું છે, તો એને પકડ્યું તો એ બે બે જ કરવા માંડ્યું કે ના, હું ઘેટું જ છું. એને નદીમાં જઈને એનું પ્રતિબિંબનું દર્શન કરાવ્યા, તારે એને ખબર પડી કે હું શિવ છું. એમ આપણને આ સ્વામીજી હું આત્મા છું એવી પ્રતીતિ કરાવે છે. અને એ પ્રતીતિ જો સતત જાળવી રાખીશું તો એક દિવસ આપણો બેડો પાર થઈ જશે. અસ્તુ, જય પ્રભુ.
રાજુ પ્રભુ કોસંબા.